સુરતમાં 43,000ના રોકાણ પર એક મહિનામાં 1 લાખ રૂપિયા આપવાની લાલચે પોન્જી સ્કીમ થકી લોકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવી ભાગી છૂટેલા મુખ્ય સૂત્રધારને બિહાર જઈ સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી સુરતના તેના સાગરીતને પણ દબોચી લીધો છે.
સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી કે પોન્જી સ્કીમ હેઠળ બચેલાલ યાદવ અને ઘનશ્યામ ઠાકુરે લોકોને 43,000ના રોકાણ પર એક મહિનામાં 1 લાખ રૂપિયા આપવાની લાલચ આપી હતી, જેથી લોકોએ લાખો રૂપિયા તેને રોકાણ માટે આપ્યા હતા. જો કે પાકતી મુદતે ઠગો ભાગી છૂટ્યા હતા. જે મામલે સાયબર ક્રાઇમે ફરિયાદ નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી બચેલાલ યાદવને ઝડપી પાડ્યો હતો, જ્યારે મુખ્ય સૂત્રધાર ઘનશ્યામ ઠાકુર ભાગતો ફરતો હોય તેને પણ બિહાર ખાતે જઈ સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે.
वडोदरा विસ્તાર में एक पोंजी स्कीम कुछ गुनाहगारों ने चलाई અને આ સ્કીમ હેઠળ 34,100 રૂપિયા જમા કરો અને એક મહિના પછી 1 લાખ રૂપિયા તમને પાછા મળશે, એવી રીતેને લોભામણી જાહેરાત કરી લોકો પાસેથી પૈસા ભેગા કરવામાં આવ્યા અને પછી આરોપીઓ ગુમ થઈ ગયા હતા. આમાં બે આરોપી અત્યાર સુધી અટક કરી લેવામાં આવ્યા છે. પહેલાં બચ્ચેલાલ નનકુ યાદવ, જે લોકોને આ સ્કીમની વિગતો સમજાવતા હતા અને લોકોને પ્રલોભિત કરીને પૈસા જમા કરાવવા માટે પ્રેરિત કરતા હતા. જે મુખ્ય માણસ હતા, મૂળ બિહારનો છે, એનું નામ છે ઘનશ્યામ ઠાકુર. અમારી ટીમ બિહાર ગઈ હતી. પોતાની જાતને સંતાડવા માટે ઘણા દામ પછાડા કર્યા, પરંતુ અમારી ટીમને સફળતા મળી અને આ તોમતદારને લઈને પણ અહીં આવી ગયા છીએ. તો આ પોન્ઝી સ્કીમવાળા ગુનામાં પણ પોલીસને તોમતદારોને પકડવામાં સફળતા મળી છે. આમાં કાયદાકીય જે કોઈ જોગવાઈઓ છે તમામના ઉપયોગ કરી લોકોના પૈસા લોકોને પાછા મળે, આ તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. ये टोटल फ्रॉड तो अभी धीरे धीरे पता लगेगा, लेकिन आज की तारीख में टोटल हम जाहिर नहीं कर सकते हैं, क्योंकि हम बाकी सभी तोहमतदारों को भी कांटेक्ट करने की कोशिश कर रहे हैं। अभी तक लगभग 22-23 लाख रुपया की माहिती हमें मिली है, लेकिन ये अंतिम फिगर नहीं हो सकती। हो सकता है कुछ भोग बननार अभी तक हमसे कांटेक्ट ना किया हो।
પોન્જી સ્કીમ હેઠળ ઠગ ઘનશ્યામ ઠાકુર, બચ્ચેલાલ યાદવે રોકાણકારોના લાખો રૂપિયા પડાવી ઠગાઈ આચરી હતી. હાલ તો આ ઠગોની પૂછપરછ ઠગાઈની આંકડો વધુ ઊંચે જાય તે ચર્ચા પણ જોવા મળી રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.